તો વાત કરીએ ચોટીલાની, તો ચોટીલા હાઈવે ઉપર ગોઝારો અકસ્માતની ઘટના બની છે કે જ્યાં rajkot તરફ જતા પિકઅપ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. ત્યારે અકસ્માતમાં ચાર મહિલાના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. ત્યારે ચાર મહિલાના મોત તેમજ 16 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે પિકઅપ વાહનમાં એક પરિવારના 20 જેટલા સભ્યો હતા, જે સોમનાથ પિતૃ કાર્ય માટે જતા કાળ ભરખ્યો હતો. ત્યારે 17 જેટલા લોકોને ચોટીલા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે surendranagarના ચોટીલા હાઈવે પાસે બનાવ બન્યો છે, જ્યાં ગોઝારા અકસ્માતની ઘટના બની છે. ત્યારે પિકઅપ વાહન અને ટ્રક વચ્ચે આ અકસ્માતની ઘટના બની હતી. ત્યારે rajkot તરફ જતા પિકઅપ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. રાત્રિના સમયે અકસ્માતની ઘટના બની છે. ત્યારે અકસ્માતમાં ચાર મહિલાના મોત નીપજવાના સમાચાર આવ્યા છે. ચાર મહિલાના મોત નીપજ્યા છે. આ સાથે જ 16 જેટલા લોકો છે જેઓ ઈજાગ્રસ્ત થયા છે. જ્યાં ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક તેઓને ચોટીલા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે પરિવારના 20 જેટલા સભ્યો હતા અને આ ગોઝારો અકસ્માત થયો છે. અકસ્માતમાં ચાર મહિલા જેઓના મોત નીપજ્યા છે અને જ્યાં 16 જેટલા લોકોના જે ઈજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સોમનાથ પિતૃ કાર્ય માટે જતા વચ્ચે કાળ ભરખી ગયો અને ચાર મહિલાનો ભોગ લેવાયો. 16 જેટલા લોકો ઘાયલ થઈ ગયા છે. ત્યારે 17 જેટલા લોકોને ચોટીલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જે ગુજરાતમાં દિવસે ને દિવસે અકસ્માતોની ઘટના બનતી હોય છે, ત્યારે હાઈવે વિસ્તારમાં ખાસ કરીને આ પ્રકારની અકસ્માતની ઘટના બનતી હોય છે. ત્યારે વધુ એક અકસ્માતની ઘટના બની છે, જ્યાં ચોટીલા હાઈવે પર આ ગોઝારા અકસ્માતની ઘટના બની છે. rajkot તરફ જઈ રહ્યા હતા, જ્યાં પિકઅપ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની. આ અકસ્માતની ઘટનામાં ચાર મહિલાના મોત નીપજ્યા છે, 16 જેટલા લોકો ઘાયલ થયા છે. ત્યારે પરિવારના સભ્યો સોમનાથ પિતૃ કાર્ય માટે જઈ રહ્યા હતા અને તે દરમિયાન અકસ્માતની ઘટના બની.